એ આરોપી હત્યા કર્યા પછી જુદા જુદા વિસ્તારોમાં ફરતો હતો અને એમનો ખબર પડી ગઈ હતી મીડિયાના મારફતે કે ભાઈ, એ બહુ ચકચારી બનાવ બની ગયું છે અને તમામ પોલીસની યુનિટો દ્વારા તમામ પ્રકારની મહેનત કરવામાં આવી રહી છે. તો એ ઈરાદાપૂર્વક એ છુપતો છુપાવતો હતો. તો એ અમારે જે મહિલા પીઆઈ MS Gohil બેન છે, એમનો જ્યારે બાતમી મળી તેમને તરત ત્યાં આપણે વોચ લગાવી અને આપણા ફળદાયક ઓપરેશન પાર પાડ્યું. કે અગાઉ એ પ્રકારે છૂટક લૂંટ અને ચોરીના ગુનાઓ કરી ચૂક્યા છે. અગાઉ પણ એમને એવી રીતે જ ક્રૂરતાપૂર્વક હત્યાનો એક અંજામ આપ્યો હતો 2021માં, જેમાં એ થોડા સમય પહેલાં જેલથી છૂટ્યો હતો. એમના જે આપણા પૂર્વ ઇતિહાસની ચકાસણી કરી એમના ગુનાહિત કૃત્યોની, તો તમામ એવા પ્રકારનો જગ્યાઓ એમને શોધી હતી જ્યાં અવર જવર ઓછી હોય અથવા એમનો લાગે કે ભાઈ, તક મળીને ભાગી શકાય એવા એ વિસ્તાર નક્કી કરતા હતા.